નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, કયા પ્રાણીના કાન સૌથી લાંબા છે? એ આફ્રિકન હાથી, બી નાનું શિયાળ, સી સસલું, ડી ઊંટ. સાચો જવાબ છે એ આફ્રિકન હાથી. સવાલ નંબર બે, પત્તા રમવાની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી તુર્કી, ડી ચીન. સાચો જવાબ છે ડી ચીન. સવાલ નંબર ત્રણ, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ક્યાં આવેલી છે? એ સ્પ્રિંગ ટેમ્પલ બુદ્ધ, બી થાઈલેન્ડ મહાન બુદ્ધ, C Statue of Liberty, D Statue of Unity. સાચો જવાબ છે ડી સ્ટેચ્યુ ઓફ યુનિટી. સવાલ નંબર ચાર, ભારતમાં પ્રથમ આધાર કાર્ડ કયા વર્ષમાં જારી કરવામાં આવ્યું હતું? એ બે હજાર આઠ, બી બે હજાર નવ, સી બે હજાર દસ, ડી બે હજાર અગિયાર. સાચો જવાબ છે સી બે હજાર દસ. સવાલ નંબર પાંચ, માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ દસ દાંત, બી સોળ દાંત, સી વીસ દાંત, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ડી એક પણ નહીં. સવાલ નંબર છ, જય હિન્દનો નારા કોને આપ્યો હતો? એ ગાંધીજી, બી નહેરુજી, સી ભગતસિંહ, ડી સુભાષચંદ્ર બોઝ. સાચો જવાબ છે ડી સુભાષચંદ્ર બોઝ. સવાલ નંબર સાત, ભારતની પ્રથમ મહિલા ટ્રેન ડ્રાઈવર કોણ હતી? એ સરિતા પાલ, બી બચેન્દ્રી પાલ, સી સુરેખા યાદવ, ડી અરુણિમા સિન્હા. સાચો જવાબ છે સી સુરેખા યાદવ.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.